અંબાલાલની મઘા નક્ષત્રને લઈને સૌથી ભયાનક આગાહી. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપની સમક્ષ ફરી એકવાર નવા સમાચાર લઈને આવી ગયા છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. જી હા મિત્રો, 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં સારો વરસાદ થવાની સંભાવના છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 19થી 26 ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે અને મિત્રો, તેથી જ 23 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો જલદેયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ઓગસ્ટના અંતમાં ગુજરાતમાં મેઘરાજા બેટિંગ કરશે તેવું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આગાહીના સમાચાર. આવા આવા તાજા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને પણ જણાવજો. ધન્યવાદ.